માઢીયારોડની શેરીનંબર 7માં થયેલી બબાલ બાદ અમુક ઇસમોએ નિર્દોષ લોકોના ઘર ઉપર પથ્થરમારો કરી હુમલો કરી માર મારતા લોકોમાં ફફડાટ, છતાં પોલીસ ફરિયાદમાં તાતા થયા. કુંભારવાડા માઢીયારોડની શેરીનંબર 7માં અગાઉ કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેની ફરી વખત માથાકૂટ થઈ હતી. આ માથાકૂટમાં બંને પક્ષના અમુક વ્યક્તિઓની પોલીસે અટકાયત પણ કરી હતી. જ્યારે ફરી એક વખત એક પક્ષના અમુક લોકો આવ્યા હતા અને શેરીની અંદર માથાકૂટ કરવા માંડ્યા હતા અને પથ્થરમારા સહિતનો બનાવ બન્યો હતો, જેમાં યુવતીને બચાવવા હિંમતભાઈ નામના વ્યક્તિ વચ્ચે પડતા તેમને પણ માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર બનાવને લઈ હિંમતભાઈ પોલીસ ફરિયાદ કરવા ગયા હતા, તેમ છતાં પણ પોલીસે ફરિયાદ લેવામાં તાતાથૈયા કરી હતી.
દારૂની બાટલી પીધેલી એમને લઈને આવેલા હે ને દારૂની બાટલી.
આ ઓલી સોળી રખડા કરે ને એટલે મેં બોરી ઢગલી કરી. કેટલું નુકસાન કરીને બીજો મારું બાણ તોડી કાઢ્યું આખું.
મારું નામ હિંમતભાઈ મૂળજીભાઈ.
હિંમતભાઈ, ક્યાં રહ્યો તમે?
હા, માઢિયા રોડ.
શું બનાવ બન્યો તો રાત્રે?
રાત્રે એ લોકોને ત્રણ જણાને માથાકૂટ થઈ કે નહીં પહેલાં બનાવ, તો એ લોકોને લઈ ગયા ત્રણેયને. તો એની બાની ચારે ગેટે હતા, તો એ અહીંયા બે છોકરીઓ હતી, તો એને હું બસાવવા ગયો છોડીને છોકરાને, તો મને માર માર્યો ને અને મારા વહુને માર્યો.
કોણ હતું એ લોકો માથાકૂટ કરવા વાળા?
આ અમારી શેરીમાં એક એનો જમાઈ છે, એનું નામ શું છે ભાઈ? ભાખરી. અને એની હારે 5-6 જણા હતા.
માથાકૂટ થઈ હતી શું કારણે?
હવે એ તો મને ખબર નથી, હું પહેલી માથાકૂટમાં નીકળ્યો જ નથી. પોલીસવાળા એના ત્રણેયને લઈ ગયા ને તો મેં તો બારણું ખોલ્યું જ નથી. પણ આ તો ઓલા છોકરા બસાવવા હાટું થઈને મેં કીધું માથાકૂટ ન થાય, એ છોકરા મારી નાખશે એમ, તો મને પાળી દીધો ટૂંકમાં.
એ લોકો શું શું હથિયાર લઈને આવ્યા હતા?
હથિયાર ધોકા અને જો સોળા બાટેલિયું, પછી ધોકા હતા, એના હાથમાં ધારિયા હતા.
માઢિયા રોડ છે નંબર 7.
અને શું બનાવ બન્યો તો રાતે?
કાંઈ બનાવ બન્યો નતો, એ કૂતરા આટલું પેલા માથાકૂટ કરેલા હતા ખાલી.
કોની હારે માથાકૂટ થઈ હતી?
ઈ આ ઓલા હા કુકડાની ન્યાણે તો ઈને જમાઈ બોલો આડી વારી ઈને, તો ઈ
બીજી હુમલો થયો કે પહેલો હુમલો થયો, બે વખત આવ્યા એમ
ઓકે.
આ બે ત્રીજી વખત હું આવ્યા, એમ તો કાંઈ બોલતા નથી.
કે
હા, નિર્દોષ માણસ અમે સહી.
બધા શેરીવાળાને મારે.
અત્યારે
શેરીવાળાને પૂછી જવો તમે તમારા કોઈ નહીં, કોઈ બીને.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો 4, 5, 6, 7 જણા હતા.
અત્યારે કેટલા લોકોને તમને માર્યા છે?
અમને માર્યા નથી, પણ અમે અહીંયા હતા નહીં.
આ ઘરમાં તમારે તોડવાનો પ્રયાસ કર્યો છે, શું છે બધું?
ઈ આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા?
એ બાટલું એવી બધી ધોકાન ધારે સરાન.
તમે પોલીસને જાણ કરી હતી?
હા,
પોલીસ દ્વારા શું કરવામાં આવ્યું?
તો.